આ છે જળબિલાડી, જેને લીસી ચામડીવાળું ઓટર પણ કહે છે. જ્યાં તેમને કોઈ ખલેલ ન પહોંચે તેવી જગ્યાએ રહેવાનું પસંદ કરે છે. તેઓ માનગ્રોવ જંગલોમાં, નીચાણવાળા તળાવો, નદીઓ, ચોખાના ખેતરો અથવા લીલવાળી પાણી ભરેલ જગ્યામાં રહે છે. મુખ્યત્વે ભારત, ચીન અને ઇન્ડોનેશિયામાં જોવા મળે છે. તેનું વજન 7થી 11 કિલો જેટલું હોય છે. આમ તો માછલી વધુ ખાય છે. એ સિવાય તે કરચલા જેવા જીવડા, પાણીના ઉંદર, દેડકા, નાની સર્પ પ્રજાતિઓ પણ આરોગે છે. સામાન્ય રીતે તે 15 સેન્ટીમીટરથી લાંબી માછલી પકડે છે અને એક દિવસમાં તેમના શરીરના વજનના ત્રીજા ભાગ જેટલો ખોરાક લે છે. મોટાભાગે તે કિનારે આવીને ખાતા હોય છે. સુવાની ચામડીવાળા ઓટર દિવસે અને રાત્રે પણ શિકાર કરે છે. ક્યારેક એકલા અથવા મોટા ટોળામાં શિકાર કરે છે. જ્યારે મોટા ટોળામાં શિકાર કરતા હોય ત્યારે પાણીમાં બધે ફેલાઈ જાય છે અને શિકારને જલપ્રપાત કે એવી કોઈ આડશ તરફ દોરી જાય છે અને માછલા જ્યારે ગભરાઈ જાય ત્યારે ડૂબકી મારી મોંમાં પકડી લે છે.